મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે અમદાવાદના પોશ ગણાતા સિંધુ ભવન રોડ વિસ્તાર ઉપર.
અમારી જોડે વધી વધારેમાં વધારે પાંચ હજાર જેટલી પ્રોડક્ટ છે નમકીનમાં, તમે જોઈ શકો છો. પછી પંચરત્ન મિક્સ આવે, જે પણ અમારી સરસ એકદમ ચાલતી પ્રોડક્ટ છે, એકદમ હાઈ સેલિંગ. જેમ કે સુરતી ચવાણું, કોઈકને કંઈક સરસ મસ્ત ખાવું હોય સાંજના ટાઈમે તો મજા આવી જાય એવી આઈટમ છે.
તો મિત્રો, ફાલ્ગુની ગૃહ ઉદ્યોગમાં આપણે આવી ગયા છીએ અને આમની જર્ની કેવી છે એ પણ જાણીશું, સાથે અહીંયા વેરાયટીઓ કઈ કઈ છે એ જાણીશું. હેતભાઈ ઝવેરી છે. હેતભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
Hetbhai, હવે તમારી સફર તો મેં જોઈ અહીંયા, હેતભાઈ પણ જણાવશે. તો પહેલા આપણે એમની પ્રોડક્ટ કઈ કઈ છે જાણીએ. હેતભાઈ, તો પહેલા પ્રોડક્ટ વિશે કહો.
તો અમારી જોડે બહુ બધી પ્રોડક્ટ છે. સ્ટાર્ટિંગ કરીએ આપણે નમકીનથી, તો એમાં પણ અમારી જોડે વધી વધારેમાં વધારે પાંચ હજાર જેટલી પ્રોડક્ટ છે નમકીનમાં, તમે જોઈ શકો છો. કે ચાલુ કરીએ અલગ અલગ ટાઈપની સેવ, તો સેવમાં અમારી જોડે પંદરથી વીસ વેરાયટી છે, જેમાં અલગ અલગ સેવ આવે, ઝીણીથી લઈને મોટી સેવ, સિંગતેલમાં પણ સેવ અવેલેબલ હોય છે. હવે અમારે ત્યાં ગ્રાઉન્ડનટ ઓઇલમાં બનાવેલી સેવ છે, ચેવડા છે અલગ અલગ ટાઈપના. પછી અમારા પોતાના જ પેકેજિંગમાં આ રીતે તીખા મીઠા મિક્સ ચવાણા આવે છે. પછી પંચરત્ન મિક્સ આવે, જે પણ અમારી સરસ એકદમ ચાલતી પ્રોડક્ટ છે, એકદમ હાઈ સેલિંગ. એ જ રીતે બીજી ઘણી બધી વેરાયટીઝ છે, જેમ કે સુરતી ચવાણું, કોઈકને કંઈક સરસ મસ્ત ખાવું હોય સાંજના ટાઈમે તો મજા આવી જાય એવી આઈટમ છે. તીખામાં આપણી જોડે છે તીખા ગાંઠિયા ગ્રાઉન્ડનટ ઓઇલમાં બનાવેલા. પછી એ જ રીતે સ્પાઇસી રતલામી સેવ છે, મરી ગાંઠિયા આવે, અલગ અલગ ટાઈપની વેરાયટી છે નમકીનમાં. પછી જોવા જઈએ તો ભાવનગરી ગાંઠિયા છે, પછી પાલક ચેવડો છે, ઓનિયન ગાંઠિયા છે. એટલે ગાંઠિયામાં પણ નહીં નહીં દસથી પંદર અમારી જોડે વેરાયટી છે. ચેવડામાં પણ પંદરથી વીસ વેરાયટી તમને જોવા મળી જશે. એ જ રીતે સંચર સેવ, મેં જેમ કીધું કે પંદરથી વીસ સેવની વેરાયટી છે. પછી આ રીતે અમારા પેકિંગમાં ભેળ મિક્સ પણ આવે, ખાલી તમે એની અંદર ચટણી અને જે વેજીટેબલ્સ હોય એ નાખો એટલે ઘરે ઇઝીલી ભેળ બની જાય. પછી એ રીતે લાઇટ સેવ મમરા, ઘણા જે એજેડ લોકો હોય એ લોકોને બહુ સારા પડે, પ્લસ નાના છોકરાઓને પણ સારી પડે આ વસ્તુ.
પછી આગળ જઈએ તો બિકાનેરી ભુજિયા સેવ, એ પણ અમારી હાઈ સેલિંગ એકદમ પ્રોડક્ટ કહેવાય છે. એ રીતે પછી સેવદાળ મિક્સ, ઘણા લોકો સેવ અને દાળ અલગથી મિક્સ કરીને ખાતા હોય, અમે રેડી પેકેજિંગ જ એનું આપી દઈએ છીએ, જે એકદમ મસ્ત સ્પાઇસી વસ્તુ પડે છે. પછી આગળ આવીએ તો આ રીતે અમે નવી વસ્તુ ચાલુ કરી છે, સાબુદાણા પૂરી.
વાહ, આ એકદમ બિલકુલ મિત્રો નવી આઈટમ છે ફાલ્ગુની ગૃહ ઉદ્યોગની સાબુદાણા પૂરી. એટલે આ હોમ આ તમારે જે ખુદની પ્રોડક્ટ છે.
હા હા હા
ઓકે.
અને આમાં પણ આપણી જોડે બે વેરાયટી છે, એક મસાલા અને એક સાદા.
હમ
ફાસ્ટમાં ચાલે બધાને એ રીતે, અને ઓલ સિઝન પ્રોડક્ટ કહેવાય હવે તો આ અમારી.
હમ એટલે ઉપવાસમાં પણ ખવાય હે ને?
હા, ઉપવાસમાં પણ ખવાય એ રીતે.
ઉપવાસમાં પણ ખાવા માટેનો.
પછી એના પછી આ છે પીનટ બાઇટ્સ, જે એકદમ મસ્ત સ્પાઇસી વસ્તુ છે.
હમ હમ
ઘણા લોકોએ સિંગ ભજીયા તો ખાધા હશે, પણ આ એના કરતાં પણ યુનિક આઈટમ છે એકદમ, કે તમે ટ્રાય કરો ને તો એકદમ મજા આવી જાય. ક્રિસ્પી અને ટેંગી ફ્લેવર છે એકદમ આની.
પણ આ મગજોળ છે અને પેકેટ બાય ફાલ્ગુની ગૃહ ઉદ્યોગ, એમનું પોતાની જ આ બ્રાન્ડ અને વેરાયટી છે, એ પણ ટેસ્ટ કરવા જઈએ.
પછી એ જ રીતે આપણી ભાખરવડી પણ છે એકદમ સરસ, બધી મિની ભાખરવડી, પછી એક મીડિયમ સાઇઝની આવે.
હમ
આ સૌથી જે વધારે લોકોને ભાવતી હોય છે, સ્પાઇસી પણ આવે અને મજે ફ્લેવર આવે આમાં.
ઓકે, તમારી વેરાયટીઓ તો ઘણી છે હેતભાઈ, તમારી થોડી આ જર્ની વિશે પણ વાત કરો કે દાદાએ દેવેન્દ્રભાઈ ઝવેરીએ કેવી રીતે શરૂઆત કરી હતી એ પહેલા થોડું સમજાવી દો, પછી એના વિશે જણાવો.
હમ આજે સોજીની પૂરી, મસાલા પૂરી હોય છે, પછી અલગ અલગ વ્હીટ ફ્લોરની પૂરી હોય છે.
હમ
આ સોજી પૂરી છે. અત્યારે હેલ્ધીનું કન્સેપ્ટ બહુ આગળ વધી રહ્યો છે, તો એટલે જ અમે એ કન્સેપ્ટને આગળ લઈ જવા માટે સોજીની પૂરી લાયા છીએ, જે ઘણા જે હેલ્થ કોન્શિયસ લોકો હોય એ લોકોને આ પ્રિફરેબલ વસ્તુ રહેતી હોય છે.
મિત્રો, પહેલો પોર્શન આપણે પૂરી ફરસાણ એ સમજ્યા. હવે રોસ્ટેડ ડિપાર્ટમેન્ટ છે, એના વિશે હેતભાઈ જણાવો થોડું કે આ રોસ્ટેડ ડિપાર્ટમેન્ટમાં શું શું છે.
હમ
હું અલગ અલગ ક્યારની વેરાયટીઓ જોઈ રહ્યો છું, જે મને મને આ એક આ જોરદાર લાગી, આ તમિલ લખેલું છે, આવી ઘણી આઈટમો છે.
આ અહીંથી આપણે હા ઘણી બધી આઈટમ તમને આવી જોવા મળશે.
હા.
ચકરીમાં પણ કહેવાય ને કે વીસ પચીસ જેવી અલગ અલગ વેરાયટી હવે તો સ્ટાર્ટ થઈ ગઈ છે. મુરુકુ જે અત્યારે ઘણા મુરુકુ સેન્ડવિચ બનાવતા હોય છે, તો એવી રીતની પણ બધી વેરાયટી અમે સ્ટાર્ટ કરી છે કે તમે ઘરે એવી રીતની મુરુકુ સેન્ડવિચ ને એવું બધું બનાવી શકો.
હમ
જેમ કે આ ગાર્લિક મુરુકુ છે, પછી ગાર્લિક મુરુકુ ચીલી છે, એવી અલગ અલગ મુરુકુમાં પણ બધી વેરાયટી સ્ટાર્ટ કરી છે. અત્યાર સુધી તમે કેળાની વેફર ચાખી હશે, નોર્મલ જે બહાર બધે મળતી હોય, લાઈવ પણ હવે તો મળતી હોય છે.
હમ
એની જગ્યાએ હવે એક આ નવો કન્સેપ્ટ લાયા છે, હંડ્રેડ પર્સન્ટ રોસ્ટેડ કેળાની વેફર.
મરી વેફર, ઓકે, રોસ્ટેડ કેળા મરી વેફર.
હા, કેળાની વેફર
અચ્છા, એટલે આ તળેલી નહીં હોતી.
તળેલી નહીં, શેકવામાં આવી હોય, રોસ્ટેડ, એટલે આ એ રીતની છે.
ઓકે, આના રોજ શેકવામાં આવેલી હોય છે, એટલે આ રોસ્ટેડ કરેલી વસ્તુ હોય છે. આ એક નવી આઈટમ છે મિત્રો.
પછી
હા,
બાજરી મેથી પૂરી અને રોસ્ટેડ ફાફડા.
હમ
આ તમે ક્યાંય જોયું નહીં હોય એવી વસ્તુ છે.
અચ્છા, આ પણ રોસ્ટેડ. મિત્રો, સૌરાષ્ટ્રના લોકો ફાફડાના ગાંઠિયા અને જલેબીના શોખીનો હોય, દીવાનો હોય, પણ હવે તમને રોસ્ટેડ ફાફડા મળી જાય છે, એટલે આ એકદમ યુનિક છે અને તૈયાર.
શોખીન હોય. હા, જે હેલ્થ કોન્શિયસ હોય, જે લોકો ફાફડા ખાવા ઈચ્છતા હોય પણ તેલના કારણે ખાઈ ના શકતા હોય, તો એ લોકોની પણ ઈચ્છા પૂરી થઈ જાય આમાં.
હા, હમ મિત્રો, મિલેટ એટલે તમને સમજાવી દઉં કે આખા મિલેટને યુનિવર્સ એટલે કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ લેવલે પહોંચાડ્યું છે. અત્યાર સુધી જાડા અનાજને કોઈ પ્રાધાન્ય નહોતું આપતું, એના ભાવ નહોતા મળતા, પરંતુ હમણાં જ રિસેન્ટલી બે હજાર ત્રેવીસમાં મિલેટ યર આપણે ઉજવ્યું અને વિશ્વ વૈશ્વિક લેવલે મિલેટ યરની ઉજવણી થઈ. ગ્લોબલ જી ટ્વેન્ટી સમિટ હોય, જી સેવન સમિટ હોય, અથવા વૈશ્વિક લેવલે કોઈ પણ જે એગ્રો ઇન્ડસ્ટ્રીના જે મોટા ફેર યોજાતા હોય એમાં મિલેટને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. આ એની આ બધી તમામ પ્રોડક્ટો છે. તો હર્ષભાઈના ત્યાં તમને એટલે કે ફાલ્ગુની ગૃહ ઉદ્યોગમાં મિલેટને લગતી એટલે કે ધાન્ય અનાજો, જાડા અનાજને લગતી તમામ આઈટમો પણ તમને મળી જશે.
હવે નેક્સ્ટ આપણો સેક્શન છે અથાણા, પિકલ, છુંદો, પિકલ, જે આપણા ગુજરાતીઓને ખાસ જરૂર પડતી હોય છે અને ગુજરાતી સિવાયની પણ ઘણી બધી જે કોમ્યુનિટી છે એમને જમવામાં કે રાતના ડિનરમાં પિકલ ભાવતો જ હોય છે.
પિકલ, ઓકે, હમ અચ્છા, પિકલ્સ પણ બનાવો છો?
હા, પિકલ પણ બનાવીએ છીએ. સિઝન પ્રમાણે પણ આવે અમુક પિકલ અને હવે અમુક પિકલ બારે માસ પણ મળતા હોય છે.
મળતા હોય છે. હવે તો એવું રહ્યું જ નથી,
નેચરલ એસેન્સ જે કહેવાય, નેચરલ ફ્લેવર્સ, એનો યુઝ કરીને પિકલ બનાવતા હોઈએ છીએ.
બનાવતા હોય છે. કલર્સ બીજા એડ કોઈ નહીં થતું, એટલે કોઈ હાનિકારક નતું નથી.
તમે જુઓ કે હા, કોઈ કોઈ કલર આમાં એડ ના થાય. હા, કોઈ હાનિકારક વસ્તુઓ નથી. અને અમે પિકલમાં આવી રીતની છે ને નાની નાની રેન્જ પણ ચાલુ કરી છે.
હમ
અઢીસો ગ્રામ કહેવાય કે પછી સો ગ્રામ, દસ ગ્રામ.
હમ હમ
કટકી કેરી જે અત્યારે સ્પેશિયલ સમર સિઝનમાં સૌથી હાઈએસ્ટ લોકોને ભાવતી હોય છે, અને આ એ રીતની અમે આવી રીતના પેકેજિંગમાં સ્ટાર્ટ કરી છે, જેથી કરીને હા,
હમ કટકી કેરી, જેને નાના નાના ચિપ્સ કર્યા હોય એટલે કાચી કેરી પણ હશે ને?
યસ, હા, કાચી કેરી ઘણા લોકો ઘરે બનાવતા જ હોય છે આ વસ્તુ.
એટલે કાચી કેરીની કટકી કેરીઓ મિત્રો, આ નવું છે નામ, આ પણ તમે ટ્રાય કરી શકો છો, કટકી કેરી એનું. હવે આપણે હમ
હવે હું તમને લઈ જાઉં અમારો જે અત્યારે સૌથી હાઈએસ્ટ ટ્રેન્ડિંગ સેક્શન કહેવાય, રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સ.
હમ હમ
ગુજરાતીઓ હોય કે હવે ઘણી બધી કોમ્યુનિટી કે યંગસ્ટર્સ ગણો કે કોઈ પણ એજના લોકો અત્યારે ટ્રાવેલ બહુ વધારે કરી રહ્યા છે અને આ સિઝન છે હવે ટ્રાવેલની, સમર સિઝન આવી, વેકેશન પીરિયડ છે, એટલે ટ્રાવેલ પણ એટલું જ સામે થતું હોય છે.
હમ થતું
અમદાવાદથી બધા બહાર જતા હોય ને એ રીતે એમ. તો એ ટ્રાવેલમાં સૌથી હાઈએસ્ટ અત્યારે જે સારી પડતી વસ્તુઓ છે એ છે રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સ, જેમ કે ક્વિક શેફ છે, પકાઓ છે, એમટીઆર, પોકો જે બહુ ફેમસ બ્રાન્ડ છે આપણી હેમોરની, પછી એ જ રીતે Real Taste, Mom's Magic, Eat Easy.
પ્રોડક્ટ. હમ હમ મિત્રો, હેતભાઈને આપણે અડધેથી પાછા લઈ આવ્યા છે અને એ ખાસ એટલા માટે કે એમની ત્રણસો થી વધારે ખાખરાની વેરાયટીઓ છે, એ પણ જાણવી હતી મારે. એટલે હું અહીંયા જોતો હતો ત્યારે એન્ટર થયો ત્યારે આ બધી વેરાયટીઓ જોતો હતો. હર્ષભાઈ, આ હેતભાઈ, સોરી હર્ષભાઈ ને હેતભાઈ, હેતભાઈ નામ છે મિત્રો, મારાથી થોડી મિસ્ટેક થઈ ગઈ.
હા
હેતભાઈ, આ બધી કેટલી, આ શું આઈટમો છે? આ જૈન છે, કઈ છે, ખાખરાની કઈ કઈ વેરાયટી એ વિશે?
હા, તો ખાખરામાં છે ને આપણી જોડે ત્રણસો થી સાડી ત્રણસો થી વધારે તમને વેરાયટી જોવા મળે, જેમ તમે કીધું બરાબર. આ જે છે ને આપણે દરેકે દરેક પ્રોડક્ટનું ટેસ્ટિંગ રાખેલું છે અહીંયા આગળ. ઘણા જે અમારા રેગ્યુલર કસ્ટમર છે એમને ખબર જ છે ટેસ્ટનો, એટલે એમનામાં વાંધો નથી આવતો. પણ જે બહારથી આવતા હોય કે કોઈક એમની જોડે આવ્યું હોય તો એમને ટ્રાય કરવી હોય, કારણ કે આટલી બધી વેરાયટી તમને કોઈ એક જગ્યાએ નથી મળતી ક્યાંય.
ના મળે.
તમને હેલ્ધીમાં હેલ્ધી રાગી પણ મળી જશે અને ટેંગીએસ્ટ ફ્લેવર જે કહેવાય તો એની અંદર તમને પાવભાજી ખાખરા છે, ચીઝ મસ્તી છે, પછી બાર્બેક્યુ છે, મેક્સિકન છે, શેઝવાન છે, એવી અલગ અલગ વેરાયટી.
વચ્ચે હું અટકાઈશ, આ આ પણ એક વેરાયટી જોરદાર નજર ખેંચી રહી હતી ક્યારનું મારું. હર્ષભાઈની જોડે જયારે વાત કરે તો ઓરિયો ચોકોસ ખાખરા, એટલે જે બાળકોને ઘણીવાર નથી ગમતા અથવા નથી ભાવતા એવા ખાખરા હોય, એની અમે ચોકલેટી ફ્લેવર એમને તમે આપશો ને તો ખુશ થઈ જશે.
હા,
એટલે આ પણ તમે જાતે બનાવો, તમારે જે ઓન પ્રોડક્ટ છે.
યસ યસ યસ, હા, બધું અમારું હોમ ગ્રોન પ્રોડક્ટ છે આ બધી.
ઓકે, હવે એ સિવાય બીજી કઈ કઈ તમે વચ્ચે આપણે તમને અટક્યા એટલે હવે બોલો.
પછી હા, જેમ કે મેં કીધું કે હેલ્ધી ફ્લેવર્સ છે આપણી જોડે, તો એની અંદર ઓટ્સ ખાખરા પણ છે, રાગી ખાખરા છે, મલ્ટીગ્રેન ખાખરા છે. પછી ગ્લુટન ફ્રી ફ્લેવર્સ આવે કે ગ્લુટન ફ્રી ખાખરા જે હંડ્રેડ પર્સન્ટ વિધાઉટ વીટ જે કહેવાય એ રીતની આખી છે. એની અંદર પણ પાંચથી સાત અલગ અલગ ટાઈપની વેરાયટી હોય છે. રાગી છે, મેથી છે, બાજરા છે, બાજરા મેથી છે, એવી ઘણી બધી વેરાયટી આવતી હોય છે. અને હવે ધીમે ધીમે અમે આ જે બાજરા મેથી ઢેબરા જે કહેવાય, ઢેબરાની પણ એવી દસથી પંદર રેન્જ ચાલુ કરી છે હમણાં જ રિસેન્ટલી, તો તમને એ પણ જોવા મળશે. પછી આ જે આપણું ગુજરાતી ખાખરા ચેવડો, જે એકદમ સરસ લોકોને ભાવે એવી વસ્તુ છે.
હમ મને ક્યારનું અહીંયા પણ આ નજર હું મારી રહ્યો છું, મેથી મસાલા રોટલા, કચ્છી બાજરા રોટલા, આ ઋતુ gruh udhyog વાળાનું છે, પરંતુ એ પણ તમારે ત્યાં અહીંયા મળે.
હા હા હા, એ અમારે ત્યાં મળે છે. જે ઋતુ રોટલા જે કહેવાય છે ફેમસ, આ એ રીતની વેરાયટી છે. અને જેમ મેં તમને કીધું કે ટેંગી ફ્લેવર્સ તમને બધી જોવા મળશે, તમે જોઈ શકો છો કે nacho sizzling, barbecue, Italian pizza, Mexican, આ બધી એવી વેરાયટી છે કે જે ટેંગી લોકોને ભાવતું હોય કે મસાલેદાર અને ચટાકા વાળું, આ એ રીતની આખી વેરાયટી છે. એના પછી હું તમને બતાવું, આ છે ઢોસા ખાખરા.
અચ્છા,
ઢોસા તમે ખાધા હશે, પણ આ ઢોસા ખાખરા છે એકદમ નવી વેરાયટી, જે એમાં પણ અમારી જોડે દસથી પંદર ફ્લેવર્સ છે. એમ પીઝા છે, સાદા છે, cheese chilli, cheese magic, પછી મેગી ખાખરા, એવી બધી અલગ અલગ ફ્લેવર્સના ખાખરા છે. એમાં પણ પછી અસોર્ટેડનું તમને બોક્સ મળી જાય કે એકની અંદર દસ ફ્લેવર તમને એક જ વારમાં ટ્રાય કરવા મળી જાય. એના પછી ખાખરામાં આપણી જોડે આ રીતે જૈન અને રેગ્યુલર બંનેની અંદર અસોર્ટેડના બોક્સ આવે છે, જેમાં તમારે એક ચારથી પાંચ પ્રોડક્ટ અલગ અલગ ખાખરાની એકમાં જ મળી જાય. તો એ પણ એક સારી વેરાયટી હોય છે. બધાને અલગ અલગ ટ્રાય કરવું હોય તો સિંગલ ટાઈમમાં તમે ટ્રાય કરી શકો છો. એ રીતે આપણી જોડે કોઈન ખાખરા છે, મિની ખાખરા છે. જેમ કે આ કહેવાય આ બિસ્કિટ પોટેટો ખાખરા જે આવતા હોય છે, તો આની અંદર પણ આપણી જોડે પાંચથી સાત નવી વેરાયટી હવે અમે સ્ટાર્ટ કરી છે કે મિની ખાખરા તમે આને કહી શકો છો. ટ્રાવેલમાં બહુ સારી પડે, આટલી નાની વસ્તુ હોય. આની અંદર પણ તમને ટેંગી ફ્લેવર પણ મળશે અને હેલ્ધી ફ્લેવર પણ મળી જશે.
મિત્રો, ગુજરાતીઓ છે ને ભાખરી રોટલી એના ખૂબ જ શોખીન હોય છે. તો ભાખરીના જે જેને સ્વાદ બહુ પસંદ હોય ને એને ખાવી હોય ને તો એ પણ અહીંયા બહુ અલગ અલગ વેરાયટીઓ મળે છે. આ મિની ભાખરી બાઈટ છે અને આ બાજરા લસણ ભાખરી છે. તો હેતભાઈ, અહીંયા કઈ કઈ બીજી ભાખરીઓ કઈ આ મળે છે આમ ખાસ?
અહીંયા છે ને તમારે ભાખરીમાં પણ જેમ ખાખરામાં અલગ અલગ ફ્લેવર્સ હતી, આપણી જો અલગ અલગ વેરાયટી હતી, એવી જ રીતે ભાખરીમાં પણ એટલી જ વેરાયટી અને ફ્લેવર્સ તમને જોવા મળશે. જેમ ખાખરામાં હતું પાઉંભાજી ખાખરા હતા, પછી જીરા ખાખરા હતા, એવી રીતે તમને ભાખરીમાં પણ એ જ બધી ટેંગી ફ્લેવર્સ જોવા મળી જાય. ઘણા લોકો ભાખરી પીઝા બનાવતા હોય છે, તો એ રીતની ભાખરી પણ આપણી જોડે અવેલેબલ હોય છે. પછી નીચેની જેટલી પણ વેરાયટી જે છે ને એ બધી પ્યોર ઘીમાંથી, એટલે જે કાઉ ઘી કહેવાય એમાંથી બનાવેલી ભાખરીઓ છે. આ બધી અલગ અલગ ફ્લેવર્સ છે ભાખરીની.
મિત્રો, ફાલ્ગુની ગૃહ ઉદ્યોગમાં આવીએ ને એટલે એક સે એક વેરાયટી તમને જાણવા મળે. હું અચાનક આ ફ્રીજ સેક્શન એકદમ આવ્યો, ચિલ્ડિંગ જે હતું એ અહીં જોતો હતો કે અહીંયા શું કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યું છે જોવાનું. તો અચાનક મારી નજર છે ને આ લાલ ભીંડી અંબાડી એવું લખેલું છે. આ લાલ ભીંડી શરબત છે. એટલે મેં હેતભાઈને પૂછ્યું, આ શું છે યાર, આ વેરાયટી કંઈક આમ અલગ લાગી રહી છે મને. તો કે આ બિલકુલ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, એટલે ઉનાળાની સિઝનમાં તમને બિલકુલ નેચરલ શરબત, જે લોકો આ કલર એસેન્સ ને બધા મિક્સિંગ વાળા નથી, ઘણા લોકો પીતા હોતા ને પછી બીમાર થાય ને કફ થાય ને શરદી થાય ને ખાંસી થાય, એ બધું આ નહીં થાય એવા પણ શરબત મળતા. હર્ષભાઈ, આ શું છે લાલ ભીંડીના બધા આપણે જે અલગ અલગ કલર જોતા હતા એ શું છે?
આ છે અમારી પોતાની શરબતની ફ્લેવર્સ અલગ અલગ. જામુન તમને શરબત મળી જાય, પાઇનેપલ શરબત, લાલ ભીંડી શરબત, આ બધા છે ને હંડ્રેડ પર્સન્ટ નેચરલ શરબત છે. ક્યાંય કોઈ જાતનો કલર નહીં, કંઈ ક્યાંય કોઈ જાતનો એસેન્સ નથી આમાં. ઉનાળામાં સૌથી સારામાં સારું જે કહેવાય એ આપણને આ વસ્તુ રહેતી હોય છે. ત્યારબાદ એક સૌથી વધારે જે અત્યારે કહેવાય એ આ વસ્તુ છે નેચરલ વરિયાળીનું શરબત, જે ઉનાળામાં લોકો ઠંડક આપે એમ, જે આટલી પિસ્તાળીસ ડિગ્રી ગરમી હોય અને એમાં આવું તમે એક બપોરે એકાદ શરબતનું એક ગ્લાસ લો તો સારું રહેતું હોય છે.
હમ ઠંડક આપે મિત્રો, એપલ તો તમારું હોમમેડ જ છે. મિત્રો, ફાલ્ગુની ગૃહ ઉદ્યોગની વિવિધ આઇટમ્સ, વેરાયટીઝ તમને જાણી જોવાની મજા આવી હશે, પરંતુ આમની જર્ની પણ ખૂબ રોચક છે. જ્યારે ઓગણીસો ને સિત્તેરમાં દેવેન્દ્રભાઈ ઝવેરી જે હતા ને, એ સાયકલ પર ફેરી કરતા, જેમ ધીરુભાઈ અંબાણી ચોરવાડના વિસ્તારોમાં સાયકલ પર ફેરી કરીને ગાંઠિયા વેચતા હતા, એવી સફર પહેલા સાયકલોથી જ હતી. આ તો હવે આપણે થોડા હાઈટેક બની રહ્યા છીએ એટલે થોડું વધારે પડતું આપણે કરી રહ્યા છીએ હાઈટેક એ રીતે, પરંતુ એમની સફર ને જર્ની પણ ખૂબ રોચક છે. તો એ હું હેતભાઈ જોડે જ જાણવા માંગુ કે એ સફર કેવી હતી. આજે એ ત્રીજી પેઢી છે, પરંતુ ત્રીજી પેઢીને પણ હજુ યાદ છે કે આવી રીતે દાદા સફર કરતા હતા.
હમ
એ દાદા કેવી રીતે આખે આગળ વધ્યા?
જેમ તમે જોઈ શકો છો કે સાયકલથી શરૂઆત કરી, ત્યારબાદ નવી જનરેશનની એન્ટ્રી થઈ. મિતેશભાઈ ઝવેરી અને કાર્તિકભાઈ ઝવેરી જે મારા ફાધર છે અને મિતેશભાઈ જે મારા કાકા છે. નવી જનરેશનની એન્ટ્રી થાય એટલે બિઝનેસ ગ્રો કરે એવું કહેવાતું આવ્યું છે અને એ જ વસ્તુ અમારામાં પણ થઈ. એ લોકોએ સીજી રોડ ઉપર કેબિનથી ધંધો સ્ટાર્ટ કર્યો. શરૂઆતમાં ત્રણ ચાર પ્રોડક્ટ હતી, એ લોકોએ વીસ પચીસ પ્રોડક્ટથી સ્ટાર્ટ કર્યો ધંધો અને ત્યારબાદ ધીમે ધીમે ગ્રો કરતા ગયા. પણ તકલીફ એ હતી કે જેમ અત્યારે પણ રોડ ઉપર ધંધો કરે એમની તકલીફ પડે જ છે કે દબાણવાળા ગમે ત્યારે આવે અને ઉપાડી જાય, આવે અને ઉપાડી જાય. એઝ અ ફેમિલી અમે એને ગ્રો કરી રહ્યા છીએ. હજુ આવી બીજી ઘણી શોપ ઓપન થાય અને ધીમે ધીમે જેમ નવી જનરેશન આવે એટલે એક ચેન્જ આવે થોડોક, તો એ જ રીતે અમારામાં પણ એક ટેકનિકલ કે ડિજિટલ ચેન્જ અમે કહી શકીએ છીએ. તો અમે રિસેન્ટલી અમારી એપ્લિકેશન લોન્ચ કરી ફાલ્ગુની ગૃહ ઉદ્યોગની, જે તમને પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે આરામથી અને એપ સ્ટોર ઉપર પણ આવી જશે ટૂંક સમયમાં.
તમારો એનો કોઈ કોન્ટેક્ટ નંબર છે તમારો, તો જેથી કોઈ માનો કે આપણા જે કસ્ટમર હોય એમને કોઈને મંગાવવું હોય તો કેવી રીતે મંગાવી શકે?
હા,
તો એક તમારું એડ્રેસ છે એનું સિંધુ ભવનનું કહી દો અને તમારો કોન્ટેક્ટ નંબર પણ બોલી દો, તો મિત્રો એના પર તમે સંપર્ક કરી શકો.
તો જો આ અમારું કાર્ડ છે ફાલ્ગુની ફાલ્ગુની ગૃહ ઉદ્યોગનું અને આ કાર્ડ ઉપર તમને વસ્ત્રાપુરનું પણ એડ્રેસ મળી જાય. એ હિરક કોમ્પ્લેક્સ, નહેરુ પાર્ક, વસ્ત્રાપુર, બરાબર ઓનલી ઢોસાની એક્ઝેક્ટ સામેની શોપ છે અને ત્યાંનો number nine eight two five three eight two double zero two.
હમ
આ નંબર ઉપર તમે કોલ કે વોટ્સએપ કરો એટલે તમે વસ્ત્રાપુરમાં કંઈ પણ પ્રોડક્ટ ઓર્ડર કરવી છે તો ત્યાંથી ડાયરેક્ટ કહી શકો છો કે વસ્ત્રાપુરમાં કંઈ પણ ક્વેરી છે તમે ત્યાં પૂછી શકો છો.
હમ
ત્યારબાદ Sindhu Bhavan, shop number two and three, Soham Pristine, નવું બિલ્ડિંગ બન્યું છે નિયર શાલિગ્રામ ટુ બંગલો, તો અને Off Sindhubhavan Road છે, Thaltej જતા આવે રસ્તામાં એ રીતે.
હમ
અને અહીંયાનો નંબર છે seven three eight two eight two double zero three. આના ઉપર તમે કોલ કરો તો તમને અહીંયાની કોઈ પણ પ્રોડક્ટ હોય કે એની ક્વેરી હોય તો તમે એના ઉપર પૂછી શકો છો.
મિત્રો, અઢળક વેરાયટીઝ છે ને અઢળક આઈટમો છે, તો એની તમે અચૂક મુલાકાત લઈ શકો છો અને એનો ટેસ્ટ પણ તમે માણી શકો. મિત્રો, ફાલ્ગુની ગૃહ ઉદ્યોગની અંદર એક વાક્ય બહુ મસ્ત લખેલું છે, મહેનત એવી કરો કે સપના સાચા પડી જાય અને તમારું કામ એટલે મીન્સ કે તમારી મહેનત સફળ થાય. આ એવી એક મસ્ત વાક્ય લખેલું હતું.
તો આ જે સ્ટોરી છે તમને પસંદ આવી હશે એવી આશા રાખું છું. આવા જ અવનવા વિડીયો સાથે ફરીવાર મળીશું અને ખાસ કોમેન્ટમાં એ કહેજો કે તમે એની પ્રોડક્ટ ખરીદી છે અથવા ચાખી છે અથવા કોઈને તમને ચખાડી હોય તો કોમેન્ટ ખાસ કરજો કે હા, અમે આની પ્રોડક્ટ વિશે જાણીએ છીએ અથવા અમે ચાખી છે. તમને આ સ્ટોરી પસંદ આવી તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. ત્યાં સુધી ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.